બોલો બા, કેમ રડો છો, કેમ તમે?
મારા દીકરાઓ બહુ દુઃખ દે ભાઈ, મને ખાવા નહીં આપે, મને બાસી કુસી ખાવા આપે, મારે ચોરી ચડાવે. નાવા જાવ તો કે બાથરૂમ સાફ કરીને આવવાનું, ટોયલેટ જાવ તો કે ટોયલેટ સાફ કરીને આવવાનું, કપડાં ધોવાનું, સાબુ નહીં આપે, પાણી વાપરું તે બહુ બોલે, બહુ ગાળ દે, બહુ ખરાબ ગાળ દે ભાઈ. નીકળી જા ઘરમાંથી, તું ક્યારે નીકળે, બહુ ગાળ દે.
કઈથી આવ્યા તમે?
એ લોકો ખાવા બે તો દરવાજા બંધ કરીને ખાવા બે, ચા નાસ્તો કરે તો દરવાજા બંધ કરીને ખાય.
શું નામ બા તમારું? રડશો હવે, પેલા રડવાના બંધ કરો. ચલો, રડવા બંધ કરી દો બા. હવે રડશો નહીં, ચલો. ક્યાંથી આવ્યા તમે?
બારડોલીથી.
બારડોલીથી આવ્યા. શું નામ તમારું?
મંજુબેન.
મંજુબેન, ઘરે કઈ ના આવ્યા?
ના.
કીધા વગર આવી ગયા? ફોન કર્યો ઘરે?
ના, કંઈ નથી કરવાની, જેમ કરવાના તેમ કરે. મારું હવે કોઈ નથી.
છોકરા શું કહેતો છોકરો?
ઓર્ગેનાઇઝ ખાતર છે.
એ બી નહીં રાખે તમને?
એ બી મારે, બહુ ચડાવી ચડાવીને માર ખવડાવે, ગમે તેમ ગાળો ભણે.
છોકરો બી મારે તમને?
હા. ગમે તેમ ગાળો ભણે, છોકરાના છોકરાઓ ગમે તેમ બોલે.
કોને બતાવ્યું આ એડ્રેસ તમને?
અમારે ત્યાં છે ને એક બેન આવે, આશા વર્કર બેન, તેણે મોબાઈલમાં મને 2-3 દિવસ આવે ને તે બતાવેલું મને મોબાઈલમાં. મને કે તું આવું બધું માર નહીં ખા, ત્યાં જતી રહે કે નડિયાદ.
અચ્છા, કાંઈ વાંધો નહીં, શાંતિથી રહો. ચલો, તમને વ્યવસ્થા કરી દઈએ, હે ને?
હા.
ચલો, ટેન્શન ના લો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા, હા. મંજુબા ને?
હા.
હા, ચલો.